ગુડ મોર્નિંગ, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. સવારમાં વહેલા વહેલા આપણે જઈ રહ્યા છે ખેતરમાં. તો ચલો ત્યાં ખેતરમાં જઈને મળીએ. જે ગાઈઝ, આપણે એરંડાના ખેતરમાં જે તમાકુનો ધરો વાયો હતો એ તમે જોઈ શકો છો, નીકળી ગયો છે કમ્પ્લીટ. બીજું પાણી પણ પી દીધું. આ આપણા એરંડા તમે જોઈ શકો છો. આ એરંડા સાઠ પાસઠ દિવસના થયા છે અને પીત બધું બાંધીને રેડી છે. અહીંયા ઓટો મારીને પછી આપણે ટ્રેક્ટર લઈને એરંડા પહેરવા માટે જવાનું છે, તો આપણે જઈએ. તમે જોઈ શકો છો, જે આપણે રોટાવેટર જોડેલું છે તેને આપણે છોડી દઈએ અને પછી એરંડા માટે કલ્ટિવેટર જોડી દઈએ. ચલો, તો રોટાવેટર આપણે છોડી દીધું, હવે કલ્ટી જોડી દઈએ. ચલો ચલો તાણ આપણે કલ્ટી લગાવી દીધી રેડી. હવે આપણે નીકળીએ. તમે જોઈ શકો છો, આપણે એરંડા પહેરવાનું ચાલુ કરી દીધું. તો એરંડા પહેરાઈ ગયા. ચલો હવે આ બે છેલ્લા રાઉન્ડ છે મારી દઈએ. તમે આપણા ચા જોઈ શકો છો કેવા સીધા લીટો આવે છે. ચલો આપણે ખેતરમાં આવી ગયા જ્યાં આપણી ભેંસો ચરે છે. જુઓ તમે, ગાઈસ, આ બધી ભેંસો આપણી મસ્ત ચરે છે. લીલું ઘાસ જુઓ તમે, કેટલું બધું. તો ચલો આપણે બજારમાં જઈએ, ભેંસો માટે ખોણ લાવવાનું છે તો લઈને આવીએ. ગાઈસ, જેને પણ આ ચોકોબાર ખાવો હોય તે આવી જાઓ અને કોમેન્ટ કરો. તો આપણે ભેંસો માટે ખોણ લઈને નીકળી ગયા. તો હવે મળીએ ઘેર જઈને.